તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં મંદિર વિલોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચલો ગાઈઝ, આપણે છે ને જય માતાજીથી શરૂઆત કરીએ. જય માતાજી બધાને. તો અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અમારા પરિવાર તરફથી બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, સવાર સવારમાં તમે તડકાઈ ગયા છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. અને યાર, પાછળનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે. અને ગાઈઝ, અમારે પ્રિયા તે ગોળિયામાં બે જઈ પાછી ને બે જઈ મમ્મી ગોળિયામાં બે હારી. તો ગાઈઝ, જો અમારા પ્રિયાના તો બર્થડે છે, એ બાજુ બે રહીશ. તો ચલો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં મારા ન્યૂ વ્લોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક ફરીથી સ્વાગત છે. તો ચલો, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, આપણે છે ને સારું પડા જઈએ અમે કેમીને સારવાર વાટી દીધી છે. તો ગાઈઝ, આપણે હેડ્યા સારું પડા, કારણ કે આ પછી યાર ખેડૂત છીએ એટલે આપણે ચાલ્યા ખેતરમાં જવું હોય તો સારું પડાવવા જવું પડે. તો આપણે હેડ્યા ખેતરમાં. અને ગાઈઝ, પ્રિયાજી હોણી છે તો આપણે પોટલી કરી છે કેમીને, તે આપણે ત્યાં જઈ અને પોટલી ઉપર પાછા ઘેર જઈએ. તો ચલો ગાઈઝ, કોક નવું કરીએ. તો ગાઈઝ યાર, જો આપણે તે આવું એક કોમ કરવું પડે યાર, કારણ કે જો આપણે છોડી જ્યાણી છે ને એની મમ્મી તેડીને જાય છે ને, આપણે યાર પોટલું ઉપાડીને ઘેર હેડ્યા. કારણ કે આપણે તો ફેમસ તો થઈએ, પણ યાર ઘરનું કામ તો કરવું પડે. એકલું ફેમસમાં ના રહેવાય, નખવું આપણે કરીએ જીવનમાં. તો ગાઈઝ, જો પોટલી ઉપાડીને આપણે ઘેર હેડ્યા. આમાં પ્રિયાની મમ્મી બી હેડે છે. પ્રિયા હું છે ને કોઈ. તો ગાઈઝ, આગળ તો વાયર તો છે, પણ આપણે તો આમ ફરીને જઈએ. જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણા બેબીનો બર્થડે છે, એક લાખ વ્યૂ પૂરા થયા અને તેતાલીસ હજાર સબસ્ક્રાઈબર થયા અને બપઈને લીધે આપણે ફેમસ થયા. અને મિત્રો, તમારો સાથ અને સહકાર મળ્યો અને યાર આપણા સુલતાનપુરનું નામ યાર ખરેખર આપણા ગામના લોકોએ સપોર્ટ કર્યો એટલે સ્ટેટ બાર સુધી પહોંચ્યું છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય અકેશ્વર દાદા, જય માતાજી. મિત્રો, કરો છો સપોર્ટ. તો ગાઈઝ, આપણે તો ખેતરમાં તો ઘેર આવી ગયા છીએ, પણ અમે કેમી રોટલા કરે છે તે આપણે જોઈએ કેટલા રોટલા બન્યા. તો ચલો ગાઈઝ, આપણે ખેમી પાસે જઈને જોઈએ તો રોટલા બનાવે છે ખેમી. તો ગાઈઝ, આપણે સાપરામાં આવી ગયા રહીએ છીએ રે. તો ગાઈઝ, ખેમીને રોટલા બોટલા બની ગયા ને? ખેમી, કેટલા રોટલા બન્યા?
પતિ ગયા થોડા.
થોડા જ છે. હમ તો ગાઈઝ, ગવાની રોટલી બનાવી, પણ આપણે રોટલા રોટલા કરી દેશી ભાષા.
રોટલા નહીં, રોટલા લે.
તો ગાઈઝ, આપણે દેશી છીએ ને દેશી રવાના. પણ ગાઈઝ છે ને જો કેમી છે રોટલા બનાવે ગવાના. તો ગાઈઝ છે ને રોટલા તો જોઈ લીધા, મજા આવી ગઈ. તો આગળ આપણે કોઈક નવું લાવીએ યાર. એટલી ગાળા છે ને આપણે ખાઈ ખા બે એક પાછું કોઈક ઉતારીએ ને પાછું કોઈક આખા દાડા નવું નવું લાવી જઈએ. તો ચલો, જય માતાજી. તો ગાઈઝ, હું, અશોકની મમ્મી ત્રણ નો ખાવા બીજે ને છે. તો ગાઈઝ, ખાઈ પી અને પછી મળીએ.
ચાલો મિત્રો, આપણા જીયામાં વાડીઓમાં, તો વાડીઓમાં જઈ અને વિડીયો થોડો બનાવી લઈએ. તો ગાઈઝ, આપણે વાડીઓમાં બેસીએ અને ચોકન પ્રિયાને બેઠો હોય ને તો આપણે જોઈએ પ્રિયાને શું કરે છે. ગાઈઝ, મારા માટે મારા દાદા છે ને ધૂણો કરે બેસવા માટે. તો ગાઈઝ, જો મારા દાદા મેં ઊભા રહ્યા બેસવામાં. તો ગાઈઝ, અમે આવી ગયા વાડી. આ વાડી એટલે અમારા વાડી છે ને કાયમી યાર આપણો બોર પણ ઘણા વાડી નામથી તમે ઓળખીએ. તો ગાઈઝ, અશોકને જો છકરા બે રહ્યા છે. અચ્છા, એવું કર ચમ.
ગમે
તો ગાઈઝ, અશોકને હજી છે ને બોલવાની ખબર પડતી નહીં. બોય મેલજો નહીં ક્યાં તો મેલજે એમ કહે. તો ગાઈઝ, જો અશોક જેવો હા છે. તો ગાઈઝ, અશોક તો સુધાર દે બોલવાનું, પણ જો પ્રિયા છે એ શકરામ રમત. તો ગાઈઝ છે ને આમાં જો અમારે ખેમીને છે ને, શું કરે ખેમી, શું કરે છે? હમ લુગડો ધોવું? તો ગાઈઝ, જો ખેમી તો વાડી આવી જઈ છે લુગડો ધોવા માટે. તો ગાય તો અને અમે વાળી કીએ કે વાળી જઈએ. હા
પીઆઈ ના છોકરાનો.
હોવે. તો ગાય આપણે છે ને બોર આવી ગયા ને, તો આપણા બોર, તો ગાય આ સાઈડ બોર છે અને આ સાઈડ અમારા કાકુ બે બધું જો ડાળિયું મોટું છે. તો ગાય જો શકરોમાં કાકાનો જ ગાય. તો ગાય છે ને આપણે કે કહું નવું નવું લાવીએ, પણ ગાય છે ને હજી થોડી ઇન્કમો મને ચાલુ થયો તો શોખ બહાર હોત તો થોડા થોડા દાડે નવા નવા વિડીયો બનેલા, પણ આપણે ઇન્કમ અહીં આવતી નહીં અને હાલ ધંધામાં એવું છે, એટલે સાથને સહકાર આપજો, સપોર્ટ કરજો. તો જય માતાજી. ચલો કોક આગળ પછી બતાવીએ થોડી પછી. તો ગાય આપણે તો આવી ગયા છીએ આપણી બેહો પા ને કેમી કરવું કરસ તાના જ્યાં પેન ગણો ને અમે આવી ગયા છીએ. તો ગાય આમાં પ્રિયા તો ખાટલામાં બેહી રહી છે. જો આ કેમી ક્યાં કરે? તો ગાય ખેમી તો સોણ ભરા મંડી છે. <laughs> તો ગાય અમારે તો ગામડામાં છે ને આ બધું કામ કરવું જ પડે યાર બેહવાનું ને એવું, કારણ કે યાર આપણે ઢોર રાખતા કે યાર ઢોરનું તો કામ કરવું જ પડે ને. તો ગાય જો ખેમી આમાં ઢોર સોણ ભરે છે ને આમાં ખેમી છે ને, હા ખેમી પ્રિયા યાર, પ્રિયા યાર મોસમ બે રહી છે ને આમાં કે ખેમી આ.
પેલી નોકરી કરે ના.
તો ગાય તો ઓબલી ખાય છે ને ખા ખા કર ખાટી ઓબલી નહીં દો તો આવશે નહીં બેટા. ગાય જો ખેમી સોણ ભરે. ચલો ગાય થોડી પછી કોઈક નવું લાવીએ વળી. તો ગાય અમે તો છે ને ચૂલા બેસી રહ્યા છીએ, કારણ કે ખેમી રોટલા કરશે ને એટલે હું પ્રિયા હાથ રાખીને આટલા બેસી રહ્યો છું અને આ સાઈડ ખેમી રોટલા કરે ને ખેમી. હા બાજરીના રોટલા થાય.
બાજરી.
આમાં અશોક જો બેસી રહ્યો છે. હોશ થઈ ગયો? તો ગાય અશોકનું તો બીમાર પડે ને હોશ થઈ ગયું, પણ પ્રિયા આમાં ગુંગી રાત તો પ્રિયાને શરદીને એવું થઈ ગયું.
હા.
તો ગાય છે ને અમારથી આજના રવાનું ને આજના ગામડા તો આવું હોય. તો ગાય જો કેમ બે રહી છે. તો ચલો આગળ કોક બતાવીએ. તો ગાય અમારે તો આમ છે ને જમવા બેહવું છે ને જમવા મેરે તો અશોક માટે ખીચડી બનાવી છે ને આપણે છે ને શાક તો છે પણ ગરમ કરવા મેં દીધું. જો ગાય તો પેલા બને કેમ શાક ગરમ કરવા મેં દીધું ને.
તો ગાઈઝ, અમે જમવા બેઠા છીએ એટલે યાર ભગવાનની પ્રસાદી કહેવાય યાર જમવાનું તો ખરેખર એની ઓનિયસ નહીં ના કરવાનું ના ખાય ના, કારણ કે યાર ખરેખર ઘણા લોકો આપણે ભૂખેમાં જતા હોય છે, પણ આપણને તો ભગવાનને યાર ખાવાનું સારું આલ્યું છે એટલે આપણે યાર નેસે ના કાંઈ ખાઈને એનું પજે લાગવું પડે. તો ગાઈઝ, વાત મારી સાચી હોય તો કમેન્ટ કરજો યાર. ના કેમી છે ને આમ શાક ગરમ કરે. ચલો ગાઈઝ, આપણે જમવા બેસીએ, જમી લઈએ, જમીન પછી કોક વળી નવ થોડો વિડીયો બનાવી અને પછી સૂઈ જઈએ. તો જય માતાજી. તો ગાઈઝ, આખો દાડો તો આપણે પૂરો થઈ ગયો અને અમે છે ને આપણે ગુડ નાઇટ કહેવાય ને હોઈ જઈએ યાર. અને કોક કાલ પાછું કોક નવું નવું લાવશે યાર. તો ગાઈઝ, જો આમાં ખેમી તો જઈએ. શું કરું ખેમી? વાહન ગાતા છે. તો કઈ શું શું કઈ હુઈ ગયો છે? પીલો હુઈ, પ્રિયા હુઈ જઈ છે.
પ્રિયા તો ઊંઘ પૂરી થઈ કલાકની,
હા,
દોઢ કલાક થઈ ગઈ.
તો ગાઈઝ, પ્રિયા તો વધારે ઊંઘી નથી, અત્યારે હુઈ જઈ છે. તો ચલો ગાઈઝ, આપણે ગુડ નાઇટ કહેવાય દઈએ. તો ખેમી ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
અચ્છા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. મિત્રો, આપણો વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો. તો જય માતાજી, ગુડ નાઇટ.